Madhya Pradesh ના દેવાસમાં ભીષણ આગની ઘટના બની. દેવાસમાં આવેલા નયાપુરા વિસ્તારમાં સ્થિત એક બિલ્ડિંગમાં ભીષણ આગ ફાટી નીકળતા એક જ પરિવારના ચાર લોકોના મોત થયા. આ દુર્ઘટનામાં પતિ, પત્ની અને તેમના બે બાળકો જીવતા ભૂંજાયા. વાસ્તવમાં એક દિવસ પહેલા પણ જયપુરમાં એલપીજી અને સીએનજી ટ્રક વચ્ચે અકસ્માત થતા અનેક લોકોના મૃત્યુ થયા હતા.
Madhya Pradesh ના દેવાસ જિલ્લામાં એક મકાનમાં ભીષણ આગ લાગતા ચકચાર મચી હતી. આ અકસ્માતમાં એક જ પરિવારના ચાર લોકોના મોત થયા. આ ઘટના દેવાસ શહેરના નયાપુરા વિસ્તારમાં બની. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી કલાકોની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. મૃતકોમાં પતિ, પત્ની અને બે બાળકોનો સમાવેશ થાય છે. ઘરના ભોંયતળિયે જ એક ડેરી પણ ચાલતી હતી, જેમાં આગ ફાટી નીકળી હતી અને ધીમે ધીમે આગે વિકરાળ સ્વરૂપ પણ ધારણ કરી લીધું હતું અને થોડી જ વારમાં આગ આખા બિલ્ડિંગમાં ફેલાઈ ગઈ હતી.
ये यहाँ पर नयापुरा में आर्यन मिल्क पार्लर है, इसमें अंदर आग लगी थी, जिसमें कि ऊपर एक परिवार रहता था जिसमें दो बच्चे और उनके माता पिता थे और नीचे आग लगने के कारण ऊपर भी चूँकि धुआं गया और उनकी चारों की उसमें डेथ हो गई।
આ અકસ્માતમાં બીજા માળે રહેતા પતિ, પત્ની સહિત બે બાળકોના કરુણ મોત નીપજ્યા. મૃતકોની ઓળખ દિનેશ, તેની પત્ની ગાયત્રી, પુત્રી ઈશિકા અને પુત્ર ચિરાગ તરીકે થઈ છે. દિનેશ વ્યવસાય સુથાર હતો અને ઘરના ગ્રાઉન્ડ ફ્લોર પર ડેરી પણ ચલાવતો હતો. આગ લાગવાનું કારણ હાલ જાણી શકાયું નથી.
अब वो अभी तो लग रहा है नीचे जो मिल्क पार्लर है उसमें जो शॉर्ट सर्किट वगैरह जो भी हुआ होगा, अभी तो प्राइमा फेसी यही लग रहा है। अभी एफ एस एल टीम आएगी, वो भी जांच कर रहे हैं, जांच और की जा रही है।
सुबह की करीब पौने पाँच बजे की बात है, जब टंकी में ब्लास्ट हो गया था, उसके कारण इसमें आग लग गई थी। इसमें दो बच्चे और मियाँ बीवी। फायर ब्रिगेड को फ़ोन लगाया था, करीबन आधे घंटे बाद, पैंतालीस मिनट बाद करीब फायर ब्रिगेड आई। पुलिस तो दस मिनट में आ गई थी, फायर ब्रिगेड को थोड़ा टाइम लग गया था आने में। तब सब तो निकाल के एम हॉस्पिटल पहुंचा दिए गए और दो जने बच गए थे और चार जने की मौत हो गई।
દેવાસના નયાપુરા વિસ્તારમાં મદન સોલંકી નામના વ્યક્તિના ઘરમાં આગ લાગી હતી. ઘટના સવારે ચાર ત્રીસ કલાકે બની ત્યારે ઘરમાં મોટી આગના ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. ઘટનાની જાણ થતાં જ મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ત્રણ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તો બીજી તરફ ગઈકાલે જયપુરમાં પેટ્રોલ પંપ પાસે એક એલપીજી ટ્રક અને સીએનજી ટ્રક વચ્ચે ભયાનક અથડામણ થતાં જોરદાર અકસ્માત સર્જાયો. આ આગમાં એક પછી એક ચાળીસથી વધુ વાહનો અથડાઈ ગયા હતા. આટલું જ નહીં, એક બસ પણ તેની સાથે અથડાઈ હતી, જેના પછી નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. અકસ્માતને કારણે આ બસમાં મુસાફરી કરી રહેલા સાત મુસાફરો જીવતા ભૂંજાયા હતા, જ્યારે ચાળીસથી વધુ લોકો ઘાયલ હોવાનું કહેવાઈ રહ્યું છે. Bureau report, G S T V.